નમસ્કાર મિત્રો, jayyuvashakti, હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યો છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ સોલંકી રામકૃષ્ણ. મેં તમને આપેલી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક અને શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી 2025 ચાલી રહી છે. અંતર્ગત દિવ્યાંગજનો માટે જે શિક્ષણ સહાયકની ખાસ ભરતી ઝુંબેશ હાથ ધરાઈ છે એની જાહેરાત ક્રમાંક આવી ચૂકી છે. જાહેરાત ક્રમાંક 1/2025 અંતર્ગત અહીંયા તમને લેટેસ્ટ ન્યૂઝ દેખાઈ રહી છે. તારીખ 3/11/2025ના રોજ વિભાગ દ્વારા આ જાહેરાત મૂકી દેવામાં આવી છે. હવે કેટલી જાહેરાત છે અને ક્યારથી ફોર્મ ભરવાના ચાલુ થાય છે એની તારીખ અહીંયા મેન્શન કરેલી છે કે એમાં કોણ ઉમેદવાર એપ્લાય કરી શકશે. જોઈએ, અહીં લખ્યું છે કે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં દિવ્યાંગજનો માટે શિક્ષણ સહાયકની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દ્વિસ્તરીય ટાટ એચએસ એટલે કે હાયર સેકન્ડરી 2023ના આધારિત મેરિટના ધોરણે પસંદગી કરવા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 3/11/2025થી 12/11/2025 કલાક સુધીની અંદર વેબસાઇટ જે આપેલી છે ww.gserc.in website ઉપર લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે અને આ ઓનલાઈન અરજી કર્યા બાદ તેની પ્રિન્ટ મેળવી આ સાથે અપાયેલ સૂચનાઓ મુજબ જરૂરી આધારો સાથે ઉમેદવારે પસંદગી આપેલ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી અને પછી આગળની સૂચનાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. જોઈએ છે મિત્રો, કેટલી જગ્યાઓ છે તમને બતાવી રહ્યો છે. અહીંયા જાહેરાત ક્રમાંક 1/2025 અંતર્ગત સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની જે ભરતી છે એમાં 48 જગ્યાઓ છે. એમાં 4 કેટેગરી છે, એ, બી, સી, ડી અને ઈ. તો એ કેટેગરીની અંદર 11 જગ્યા છે, બી કેટેગરીની અંદર 19 જગ્યા છે અને 18 જગ્યા ડી અને ઈ કેટેગરીમાં ઉમેદવારો માટે જે વર્ગીકૃત કરેલું છે એ, બી, સી, ડી, ઈમાં. એ વિગત અંતર્ગત 48 જગ્યાઓ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષણ સહાયકોની જગ્યા મૂકવામાં આવી છે. તો મિત્રો, જે પણ તમારા માટે સુવર્ણ તક છે તો આ તક ઝડપી લો. જે પણ વિદ્યાર્થી મિત્રો જે ટાટ એચએસ 2023ની પાસ હશે હાયર સેકન્ડરીની, એની લાયકાત માન્ય ગણવામાં આવશે. અહીંયા ઉચ્ચતર માધ્યમિક શાળા શિક્ષણ સહાયકની વાત કરી છે, એટલે કે 11-12ની વાત કરી છે. 11-12ની ભરતીમાં 48 જગ્યાઓ છે અને બીજો વીડિયો તરત જ હું મૂકીશ જેની અંદર માધ્યમિકની જગ્યાઓ પણ તમને બતાવીશ. તો આ ચેનલ પર બન્યા રહો. અમારી ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વીડિયો જો ગમે હોય તો લાઇક અને શેર કરી દેજો મિત્રો, કારણ કે અમે આવી જ જે જાહેરાત છે તમારી શિક્ષકને લગતી જે રૂલ્સ રેગ્યુલેશન બને છે એને અહીંયા તમને પહેલાં માહિતી મળી જશે આ ચેનલ ઉપર. તો ફોલો કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બીજી જે સૂચનાઓ અંદર આપેલી છે એ જોઈએ છે. અહીંયા અંતર્ગત મોટાભાગે બધી સૂચનાઓ તમે વાંચી લેજો. ટેલિગ્રામ આપણી ચેનલ છે જય યુવા શક્તિ એજ્યુકેશન ચેનલ, એની અંદર આ પીડીએફ મૂકેલી છે મિત્રો, તો એ તમે વાંચી લેજો. જે પણ દિવ્યાંગ ઉમેદવારોમાં છે આ લેટેસ્ટ ન્યૂઝ છે, તો તમામ ઉમેદવારો માટે સુધી પહોંચાડી દેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો થશે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.